નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, આજે આપણે આવ્યા છીએ સિદ્ધપુરની અંદર વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં, જ્યાં દરેક પ્રકારના ટ્રેક્ટર્સની લેવેચ થાય છે. તો તમે જોઈ શકો છો, અહીં તમને લગભગ 30 જેટલા ટ્રેક્ટર એકસાથે જોવા મળશે, 15થી 20 જેટલા. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
મિત્રો, તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર મેસી ફર્ગ્યુસન 241, 2005 મોડલનું આ ટ્રેક્ટર છે. તમને બતાવી રહ્યા છે વિડીયોની અંદર. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ, 2005 મોડલ. ટ્રેક્ટરના પાછળના ટાયર તમે જોઈ શકો છો, એકદમ નવા છે. કન્ડિશન તમને વિડીયોમાં બતાવી રહ્યા છીએ. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં. એ કિંમતમાં વધઘટ થઈ જશે. તમે વિડીયોની અંદર બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો તમે. મિત્રો, બીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 241, 2007 મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમને વિડીયોમાં જોઈ શકો છો. 2007 મોડલ મેસી ફર્ગ્યુસન 241. ટ્રેક્ટરના ટાયર જોઈ શકો છો, પાછળના એકદમ નવા જ છે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો 2,65,000 રૂપિયા કિંમત રાખેલી છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમને જોઈ શકો છો મિત્રો વિડીયોની અંદર, સારી કન્ડિશનની અંદર છે. મિત્રો, બીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ, 2011નું મોડલ છે આ ટ્રેક્ટર. કન્ડિશન તમને વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં છે. ટાયર પણ સારી કન્ડિશનમાં છે. 2011નું મોડલ છે. અને કિંમતની વાત કરીએ મિત્રો, તો આ ટ્રેક્ટરની કિંમત વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં 3,40,000 રૂપિયા રાખવામાં આવેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કોઈપણ ટ્રેક્ટરની કિંમતની જાણકારી માટે મિત્રો, નીચે નંબર આપેલો છે, એ નંબર પર ફોન કરવો. મિત્રો, આ છે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ, 2018નું મોડલ છે. 2018 મોડલ. કિંમતની વાત કરીએ તો વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં આ ટ્રેક્ટરની કિંમત રાખવામાં આવેલ છે, તો કિંમત છે 4,70,000 રૂપિયા. એ કિંમતમાં વધઘટ થઈ જશે.
241, 2018 મોડલ, 4,70,000 રૂપિયા કિંમત છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં. મિત્રો, આ છે મેસી ફર્ગ્યુસનનું 7250 ડીઆઈ, 2013 મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં આ ટ્રેક્ટર છે મિત્રો. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ બધા ટ્રેક્ટરો છે અહીં. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો મેસી ફર્ગ્યુસન 7250 2013 મોડલની કિંમત રાખેલી છે 3,30,000 રૂપિયા. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કોઈપણ ટ્રેક્ટરની જાણકારી માટે મિત્રો, નીચે નંબર આપેલા છે, તો એ નંબર ઉપર ફોન કરીને જાણકારી લઈ લેવી.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.